નમસ્કાર મિત્રો, સોનું અને ચાંદી આજે સસ્તું થયું છે. સોનાનો ભાવ એક અઠવાડિયામાં નવ હજાર ત્રણસો છપ્પન રૂપિયા ઘટીને એક લાખ એકવીસ હજાર પાંચસો અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. સત્તર ઓક્ટોબરે તે એક લાખ ત્રીસ હજાર આઠસો ચુમ્મોતેરની સર્વકાલીન ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. જો મિત્રો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે સારા સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે. એ સાથે વાત કરીશું આજે ચાંદીના ભાવની. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં તાજેતરમાં થયેલા ઘટાડા પાછળના કારણો વિશે વાત કરીએ તો દિવાળી જેવા તહેવારો પછી ભારતમાં સોના અને ચાંદીની ખરીદી ધીમી પડી ગઈ છે, જેના કારણે સોના અને ચાંદીની માંગમાં ઘટાડો થયો છે. સોના અને ચાંદીને સલામત સ્વર્ગ માનવામાં આવે છે, એટલે કે લોકો મુશ્કેલ સમયમાં તેમને ખરીદે છે. જો કે આગામી અઠવાડિયે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના શી જિનપિંગ વચ્ચે મુલાકાત થવાની છે. આનાથી વેપાર યુદ્ધની ચિંતાઓ હળવી થઈ છે. રોકાણકારો તેજી પછી નફો બુક કરી રહ્યા છે. રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ જેવા ટેકનિકલ સૂચકાંકો દર્શાવે છે કે કિંમતો વધુ પડતી ખરીદીના ક્ષેત્રમાં પહોંચી ગઈ છે, તેથી ટ્રેન્ડ ફોલોઅર્સ અને ડીલરો વેચાણ શરૂ કરી દીધું છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા છેતાલીસ હજાર બસો સત્તાવનનો વધારો થયો છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયા હતો, જે હવે વધીને એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ચોપન રૂપિયા થયો છે. આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવમાં પણ એકસઠ હજાર સાતસો તેત્રીસ રૂપિયાનો વધારો થયો છે. એક કિલોગ્રામ ચાંદીનો ભાવ જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છ્યાસી હજાર સત્તર રૂપિયા હતો, તે હવે વધીને એક લાખ એકાવન હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયાના જણાવ્યા અનુસાર આ વર્ષે સોનામાં લગભગ સાઠ ટકાનો વધારો થયો છે, તેથી ટૂંકા ગાળામાં વધુ લાભની આશા ઓછી છે. લોકો નફો બુક કરી શકે છે, જો કે લાંબા ગાળા માટે તેમાં રોકાણ કરવાથી ફાયદો થઈ શકે છે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા એવું પ્રમાણિત સોનું ખરીદો જે Bureau of Indian Standard hallmark ધરાવતું હોય. આ નંબર આલ્ફાન્યુમેરિક હોઈ શકે છે, જેમ કે A Z four five two four. Hallmarking સોનાના કેરેટને દર્શાવે છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો જેમ કે જેમ કે India Bullion and Jewellers Association વેબસાઇટનો ઉપયોગ કરીને તપાસો. સોનાનો ભાવ ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટના આધારે બદલાય છે. આઈબીજેએ સોનાના ભાવમાં ત્રણ ટકા જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિનનો સમાવેશ થતો નથી, તેથી શહેરના દર અલગ અલગ હોય છે. આ દરોનો ઉપયોગ આરબીઆઈ દ્વારા સોવરિયન ગોલ્ડ બોન્ડ માટેના દર નક્કી કરવા માટે કરવામાં આવે છે. ઘણી બેંકો ગોલ્ડ લોનના દર નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ચારસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પાંચ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચૌદ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ એકતાલીસ હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં દસ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર ચારસો અડતાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ચૌદ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર પાંચસો ચોર્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવસો બાર રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોવીસ હજાર ચારસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ્યાસી રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર છસો અઠ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો અઠ્યાસી રૂપિયાનો ઘટાડો થયો છે.
દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર ત્રણસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર છસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો પંચાવન રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર પાંચસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ પંચાવન હજાર રૂપિયા. સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો થયો છે. એમસીએક્સ પર સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ બત્રીસ હજાર બસો ચોરાણુંના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરથી ઘટીને એક લાખ ત્રેવીસ હજાર બસો પંચાવન રૂપિયા પર પહોંચી ગયો છે. આ મહિનાની શરૂઆતમાં ચાંદીના ભાવ રેકોર્ડ ઊંચા સ્તરે પહોંચ્યા હતા. પંદરમી તારીખે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચેલી ચાંદીની કિંમત શુક્રવારે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર બંધ થઈ હતી, જે છેલ્લા દસ દિવસમાં તેમાં પ્રતિ કિલોએ લગભગ આડત્રીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. નિષ્ણાંતો માને છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. જોકે સોના અને ચાંદીના વેપાર સાથે સંકળાયેલા લોકો માને છે કે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં સોનું બે લાખ રૂપિયાની નજીક પહોંચવાની ધારણા છે, જ્યારે ચાંદી બે લાખ પચાસ હજાર રૂપિયાના આંકડાને સ્પર્શી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.